રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અમદાવાદ સહિત અનેક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે અમદાવાદ શહેરમાં બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં માત્ર ત્રણ કલાકમાં આવરીત પડેલા વરસાદને સૌથી વધુ વરસાદ પૂર્વ વિસ્તારમાં મણિનગર અને નરોડામાં પાંચ ઇંચ જેટલો પડ્યો છે. Science City, Gota, Usmanpura, Chandlodia, Jodhpur Satellite, Shivranjani, S G highway, Sindhu Bhavan road, Prahladnagar, Anandnagar, Ranip સહિતના વિસ્તારોમાં ચારથી ચાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જ્યારે અમદાવાદમાં ભારે વરસાદને કારણે હાથીજણ અને વિવેકનગર જોડતો ખારી નદીના બ્રિજ ઉપરથી પાણી આવી ગયા હતા. ડ્રેનેજના પાણી પર બ્રેક મારી રહ્યા છે. જ્યારે શહેરના દરિયાપુરા દરવાજા વિસ્તારમાં પણ ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા. એઈસી ચાર રસ્તા અને સિંધુ ભવન રોડ ઉપર પણ પુષ્કળ પાણી ભરાયા છે. જ્યારે શહેરના ન્યૂ રાણીપ વિસ્તારમાં માણકી સર્કલ પાસે પાણી ભરાવવાને કારણે ટ્રાફિક જામ થયો હતો, જેના પગલે ભાજપના રાણીપ રોડના કોર્પોરેટર રોડ ઉપર ઉતર્યા હતા અને ટ્રાફિક જામની પરિસ્થિતિને દૂર કરી હતી.